હું આ વરસાદ બહુ પીડ્યો.
વરસાદ પડ્યો, ભૂકા કરી નાખ્યા નહીં, પાલો પાલો પલળી ગયો,
હા, વરસાદ બહુ પીડ્યો. આ જો ને બધું હેડવી નાખ્યું બધું, સમજ્યા? એમાં કાંઈ આ બધું ખેડૂતને વણ નથી કાંઈ વધે અમે. આ મજૂરીમાં વહી જાય બધું, પાલા બાલા બધું પતાવી દીધું, સમજ્યા?
બધું મજૂરીમાં જાય છે, પૂરું થઈ ગયું.
બાકી હે.
વાહ, તો આ તો નાનકાની માંડવી. હેલો,
હાલો, નાનકાન ઠેસર આવી ગયું. જો અટાણ ઠેસર નાનકાનું હાલવા મળ્યું છે. હમણાં લગભગ પાંચ છ વાગે તો માંડવી નીકળી જાય. તો ચાલો આપણે નાનકા સાથે વાત કરી, નાનકાને થોડાક મળીએ આપણે. તો આ છે આપણે નાનકો. જો ઠેસર હાલે છે, નાનકો છે ને હુંડા લે, જો હુંડા લે છે નાનકો, બરોબર હુંડા લે છે. અને હુંડા લેવામાં આમ તો સિસ્ટમ કઈ બધી ડાયરેક્ટ ફૂકણી છે, એટલે માંડવીનો ઢગલો ડાયરેક્ટ થઈ જાય એવી રીતે. આ ઢગલો થઈ ગયો, નાનકાએ વાવવા રાખ્યું છે. માંડવી બહુ સારી છે, ઢગલો થઈ ગયો, માંડવીનો પાલ બાલ બહુ સારો છે. જોઈ લો તમે, આ ઠેસર પણ સારું છે, ઠેસર પણ બહુ સારું હાલે છે. એમાં કાંઈ કાંદું માંદું એવું કાઢે નહીં, બહુ ચોખ્ખી માંડવી નીકળે, મસ્ત માંડવી નીકળે. અને જો અત્યારે ઠેસર હાલે છે, લગભગ પાંચ વાગે તો કમ્પ્લીટ લગભગ થઈ જાય, પાંચ પાંચ છ વાગે લગભગ કમ્પ્લીટ થઈ જાય, બધું બધું ઓકે થઈ જાય, બરોબર. તો આ છે નાનકો. જો હમણાં નાનકો બતાવું તમને, નાનકો છે બાકી એમ કામનો બહુ લોઠો, કામનો બહુ કામ બહુ સારું કરે નાનકો. તો ક્યાં ગયું ક્યાં ગયું ક્યાં ગયું ક્યાં ગયું, બરાબર હાલને આ જો નાનકો અમારે, આ નાનકો.
માંડવી માંડવી કાઢ નાખી એમ ને?
હા
વાહ, ઠેસર હાલી ગયો, આજ પૂરું થઈ જાય ને?
હા,
ઢગલો બતાવ્યો કે?
હાજી, આટલો બાકી હે.
વાહ,
હા, હવે ચાલુ કરી હે.
હવે ઢગલો થઈ ગયો ભાઈ તારે.
હા
જો ને, તો આ તો નાનકાની માંડવી, નાનકા ઠેસર રાખી નાખ્યું, બરોબર?
હા હા,
હા, ધૂળ એટલી કાઢી, બહુ ઓછી નીકળી નહીં?
ધૂળ છે. હા,
હા,
એ માંડી ઉપાડવાનું ચાલુ હે.
માંડવી કાઢવાનું ચાલુ છે. હેલો,
હા,
નાનકા થઈ ગયું ને, ઠેસર પૂરું થઈ ગયું ને? માંડવી માંડવી કમ્પ્લીટ પૂરી નહીં?
હવે પૂરું થઈ.
કેટલી માંડવી થાય? માંડવી કેટલી થાય?
હવે આમાં ખબર નહીં કેટલી થાય છે.
વીઘે વીસ મણ, પચાસ મણ એમ.
હા, એટલે થઈ જાય.
તો આ છે નાનકાની માંડવી.
હા
આજે ઠેસર બેસર હાલી ગયું, નાનકાની ઉપાધિ પૂરી થઈ ગઈ નહીં?
હા
તો પછી ખેડૂતની ઉપાધિ ગામમાં
હા.
ફર્સ્ટ ક્લાસ પૂરી થઈ ગઈ, કામ કમ્પ્લીટ. હવે નવરો કર્યો, હવે વાવેતર કરી નાખવાનું. હા, નાનકો વાવેતર કરશે.
પછી વીણવાની બાકી હે.
વીણવાનું બાકી છે, વીણીને પછી.
પછી કલાક.
વાહ વાહ નાનકો વાહ. હા, થઈ ગયું પૂરું કામ ચાલુ. ઓકે,
માંડવી ઘણી લે છે ને.
માંડવી ને નાનકાની માંડવી ઉપર ઉડે, બીજી માંડવી.
હા
આ છે નાનકાની માંડવી, ઢગલો થઈ ગયો નાનકા નહીં નાનકા
હા
સોલાર છે એટલે રિસ્કો જાય રિસ્કો.
હા
નાનકાની માંડવી ઢગલો થઈ ગયો ભાઈ.
હા. માંડવી
આટલા પાથરા એમનું પૂરું. ઓકે, પૂરું ખતમ.
માંડવી ઉપડે.
માંડવી ઢગલો થઈ ગયો બરોબર. તારો ભાઈ મોટું ખપારી મારે.
હા, એ તમારી વાત.
બધા જેઠ બેઠા ભાઈ.
લઈ ગયો અને પછી મોકલી દો.
હા, યુટ્યુબ માં બધે મોકલે ભાઈ.
હા, મોકલી દો. એની કારણે ખેડૂતની દિશા જોવો.
હા, પાલો પાલો બધું પલ્લી ગયું નહીં?
હા, એ પલ્લી ગયું, કાંઈ જો આ બધું હળી ગયું.
હા, બોલો ને, કોઈને બોલવું છે? બોલવું છે કોઈને તો માઇક આપું. બોલો ને, મજા આવી છે. બોલો તમે. અરે મજા આવી છે. હાલો તમે બોલો. હા,
હું આ વરસાદ બહુ પીડ્યો.
વરસાદ પડ્યો, ભૂકા કરી નાખ્યા નહીં?
હા, વરસાદ બહુ પીડ્યો. આ જો ને બધું હેડવી નાખ્યું બધું, સમજ્યા?
પાલો પાલો પલ્લી ગયા,
એમાં કાંઈ આ બધું અ, ખેડૂતને અવણ નથી કાંઈ વધે. અમે આ મજૂરીમાં વહી જાય બધું, પાલા બાલા બધું પતાવી દીધું, સમજ્યા?
બધું મજૂરી જાય છે, પૂરું થઈ ગયું.
ક્યાં બીજું તો શું કરવું હવે? હે
ઠેસર બેસર હાલી ગયું ને, પૂરું નહીં,
હે હા, આ કે ઠેસર આખી છે, પણ હવે આ બધું ખર્ચા નીકળશે એવું થાય, સમજ્યા?
ખર્ચા નહીં થશે.
બરાબર ને? આ ખર્ચા નીકળશે.
બરોબર છે.
છે હવે એ તો આમાં સરકારને ખબર જ છે, પણ હવે આપે તો થાય ને.
આપે તો થાય ને, આપે તો થાય ને.
હે, હા, લોકો આપે તો થાય ને. કાંક ઠેસર વાળા લઈ જાય, કાંક મજૂર લઈ જાય, બિચારા શું કરે?
હમ વાહ, હું વધે ગયો સલાખા વધે.
કાંઈ ન વધે, સમજ્યા? સલાખા વધે આવે એમ. કાંઈ વાંધો નહીં, બીજું કેમ કરવું?
બરોબર વાત છે.
તો એ ખેડૂત રાજી છે, દાંત કાઢે, સમજ્યા?
ખેડૂત રાજી જ છે ભાઈ, બીજું ને
હે, બીજું તો શું કરવાનું? હે, બરાબર ને?
રાજી રહેવું પડે ભાઈ આપણે.
હા, બસ બીજું તો શું કરવું?
બરોબર છે.
કાંઈ વાંધો ના, મોકલી દેજો, બરાબર? હા, બસ.
હા, બધે મોકલી દઉં. સારું હાલો,
હા, વાંધો સારું, તમારે રાખો બાપુ.
તો યુટ્યુબમાં ને બધે મૂકું ને એટલે.
કારીગર આ બધું અમારે કામ ચાલુ છે, રબડીનું કામ ચાલુ છે અત્યારે. એક કારીગર છે બિચારા, હું તેમાંથી આવ્યા છે. આગલો મોરાનું કામ હાલે છે. નહીં કારીગર, આગલા મોરાનું કામ હાલે. બીજું શું ને આમાં.
હાલો મિત્રો, રામે રામ. મળશું આપણે નવા વિડીયોમાં, એટલે કે બીજા વિડીયોમાં. આવા જ બીજા વિડીયોમાં લઈને આવીશું. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.